નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ દરેક ખેડૂતોને આપવામાં આવી રહી છે. એક વર્ષમાં ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. એવામાં હાલ એવી વાતો ચાલી રહી છે કે મોદી સરકાર મહિલા ખેડૂતોને બમ્પર સ્કીમ લાવવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણીને કારણે આ સામાન્ય બજેટ નહીં પરંતુ વચગાળાનું બજેટ હશે. ચૂંટણી વર્ષનું બજેટ હોવાથી તમામની નજર તેના પર ટકી રહી છે. દર વખતની જેમ આ વખતે પણ નોકરિયાત વર્ગને બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. એવામાં હાલ એવી અહેવાલો મળી રહ્યા છે કે મોદી સરકાર જમીન માલિકી ધરાવતી મહિલા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરી શકે છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારને લઈને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પતંગ લૂંટવાની લાહમાં ધાબાથી પડવાના તેમજ વાહન ચાલકોને દોરી વાગવાના અસંખ્ય કિસ્સાઓ લોકોને તાત્કાલિક સારવાર ન મળતા જીવ ગુમાવવો પડે છે. ત્યારે કોઈને જીવ ગુમાવવો ન પડે તે માટે ઇમરજન્સી 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માત કેસની વાત કરીએ તો ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે અકસ્માતના કેસના 26%નો વધારો થવાની સંભાવના રહેલી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો અમદાવાદમાં એએમસી દ્વારા રિવરફ્રન્ટ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કરોડો રૂપિયાના ખર્ચે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ફ્લાવર શોમાં અને આકર્ષક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા હતા. એએમસી દ્વારા આયોજન કરેલ ફ્લાવર શોમાં એક અનોખો રેકોર્ડ બનાવ્યો હતો, જેમાં લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે અમદાવાદ ફ્લાવર શોને ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. અગાઉ આ રેકોર્ડ 166 મીટર ચીનના નામે હતો. તારીખ 31 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી ચાલનાર ફ્લાવર શોમાં 11 દિવસમાં કુલ 5,73,000થી વધુ ટિકિટોનું વેચાણ થયું હતું. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લગતા આમંત્રણને ઠુકરાવ્યો છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને કોંગ્રેસના એક પણ નેતા અયોધ્યા જશે નહીં. કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ રમેશે આજે નિવેદન આપ્યું હતું કે ગયા મહિને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પાર્ટી ચેરમેન સોનિયા ગાંધી અને કોંગ્રેસ પાર્ટીના નેતા અધીર રંજનને 22 જાન્યુઆરીના અયોધ્યા રામ મંદિર કાર્યક્રમમાં જોડાવા અંગે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે આગળ લખ્યું છે કે આપણે દેશમાં ભગવાન રામ લાખો દ્વારા પૂજવામાં આવે છે. ધર્મ અને ખાનગી બાબત છે, પણ આરએસએસ અને બીજેપી અયોધ્યાના રામ મંદિરને રાજનીતિનો એક પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે એવું કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગૌતમ અદાણીએ સમિતિમાં રાજ્યમાં મોટા રોકાણનું એલાન કર્યું છે. ચેરમેને કહ્યું છે કે તેમના પોર્ટમાં પાવર ગ્રુપ ગુજરાત આવનારા 5 વર્ષમાં 2 કરોડથી રૂપિયાનું વધુ રોકાણ કરાશે. આ રોકાણ રાજ્યમાં 1 લાખ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ જોબ ક્રિએટ કરશે. આ સાથે જ તેમણે જણાવ્યું કે ગુજરાતમાં હજુ સુધી 50,000 કરોડ રૂપિયાનું રોકાણ અલગ અલગ સેક્ટરમાં કરવામાં આવ્યું છે, જેનાથી 25,000 નોકરીની તકો ઊભી થઈ શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે 3 મેચ અને ટી20 સિરીઝ ગુરુવાર એટલે કે 11 જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે. આ સિરીઝનો પહેલો મેચ મોહાલીમાં રમાશે. આ સિરીઝ સાથે જ ટીમ ઇન્ડિયાના બે સૌથી મોટા સ્ટાર રોહિત શર્મા અને વિરાટ કોહલી, જે બંને એક જ વર્ષમાં વધુ સમય બાદ ટી20 ઇન્ટરનેશનલ મેચ રમવા પરત ફરી રહ્યા છે. જોકે ફેન્સ પહેલા જ ટી20 રોહિત શર્માને રમતો જોઈ મોકો મળશે, કારણ કે વિરાટ કોહલી આ મેચ રમી રહ્યા નથી. ટીમના કોચ રાહુલ દ્રવિડે મેચના એક જ દિવસ પહેલા આ જાણકારી આપી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાનનો આંકડો હજુ સામે આવ્યો નથી. આ વચ્ચે પતંગ ઉદ્યોગનું નુકસાન થવાની શક્યતાઓ આવી રહી છે. ખંભાતમાં કમોસમી વરસાદથી પતંગ ઉદ્યોગને મોટું નુકસાન થયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ વચ્ચે અચાનક પડેલા વરસાદથી પતંગો પલળી ગયા છે, જેના કારણે દુકાન ઉપરાંત તંબુમાં રાખેલા પતંગો પણ પલળી ગયા છે. પતંગ વેપારીઓને મંદીનો માર હજુ શાંત થયો નથી ત્યાં પતંગના વેપારીઓને માવઠાનો માર પડ્યો છે. માત્ર ખંભાત જ પતંગોની વેપારીઓ અંદાજે 10 લાખથી વધુ નુકસાન થયું છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિતિ 2024માં પ્રધાનમંત્રી મોદી દ્વારા સંબોધન કર્યું હતું. સંબોધનની શરૂઆતમાં પીએમ મોદીએ 2024ના વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનની શરૂઆત કરતા કહ્યું કે નજીકના ભૂતકાળમાં ભારતની આઝાદીના 75 વર્ષ પૂરા થયા છે. જણાવ્યું કે અમૃતકાળમાં આ પહેલી વાઇબ્રન્ટ સમિતિ છે. પ્રધાનમંત્રીએ આવેલા મહેમાનોનું સ્વાગત કરતા કહ્યું કે યુએઈના રાષ્ટ્રપતિનું આયોજનમાં આવવું ખૂબ જ ખુશીની વાત છે. ભારત અને યુએઈ વચ્ચે આત્મનિર્ભરતાના સંબંધ છે. સાથે જ તેમણે આફ્રિકન યુનિયન સ્થાયી સદસ્ય અને ભારત આફ્રિકા વચ્ચે મિત્રતાની વાત કરી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો ટાટા સન્સ ચેરમેન ચંદ્રશેખર સમિતિ દરમિયાન ગુજરાત માટે ખાસ એલાન કરતા કહ્યું છે કે ટાટા સમૂહે 84 વર્ષ પહેલાં 1939માં ટાટા કેમિકલ્સની શરૂઆત કરી હતી અને આજે કુલ 21 કંપનીઓ છે. ટાટા ગ્રુપ ગુજરાતમાં 50,000થી લોકોથી વધારે લોકોને રોજગારી આપી રહ્યું છે. તેમણે કહ્યું કે આવનાર સમયમાં ટાટા ગ્રુપ સાણંદમાં 20 gigawatt lithium ion battery factory લગાવશે, જેથી ઈવી સેક્ટરથી વધુ મજબૂત બની શકે છે.
ગ્રુપ C-295 રક્ષા વિમાન પણ બનાવી રહ્યું છે. ટાટા ગ્રુપે ધોલેરા એક મોટા સેમિકન્ડક્ટર ફેબનું એલાન કર્યું છે. આ સિવાય કેન્દ્ર સરકાર માટે મળીને કંપની રાજ્યમાં સ્કિલ ઇન્સ્ટિટ્યૂટ પણ બનાવી રહ્યું છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું આજે પીએમ મોદીએ ઉદ્ઘાટન કરતાની સાથે જ ગુજરાત માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ વર્ષ 2025 સુધીમાં ગુજરાતમાં 55,000 કરોડ રોકાણ કરવાની જાહેરાત કરી છે. તો અદાણી જૂથે આગામી 5 વર્ષમાં 2 લાખ કરોડથી વધુનું રોકાણ કરવાની યોજના બનાવી છે. ગૌતમ અદાણીએ ગુજરાતના ગાંધીનગર વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં આ જાહેરાત કરી હતી. આમાં મુખ્યત્વે ગ્રીન એનર્જી પાર્કનું નિર્માણ સામેલ છે, જે અવકાશમાંથી પણ જોઈ શકાશે. આ દરમિયાન ગૌતમ અદાણીએ કહ્યું કે આ રોકાણોથી 1 લાખ લોકોને નોકરીનું સર્જન થશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં એશિયાના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ કહ્યું છે કે તેમની કંપની રિલાયન્સ આવનારા 10 વર્ષો સુધી રાજ્યમાં રોકાણ ચાલુ રાખશે અને 2030 સુધી ગુજરાતની કુલ ગ્રીન એનર્જી અડધો હિસ્સો તેમની કંપની ઉત્પાદિત કરવામાં આવશે. આ સાથે જ રિલાયન્સ જીઓ દુનિયામાં સૌથી તેજ 5G rollout પૂર્ણ કર્યો છે. એઆઈ ક્રાંતિથી ગુજરાતમાં નોકરીઓ પેદા થશે. રિલાયન્સ રિટેલ ગુજરાતમાં ગુણવત્તાપૂર્ણ પ્રોજેક્ટ લાવશે. આ સિવાય કંપની ગુજરાતમાં સર્ક્યુલર ઇકોનોમી માટે ભારતનો પ્રથમ કાર્બન ફાઇબર સ્થાપિત કરશે.